થાકી જાય છો ના? સીતારામ ડાયરા બધાને સમજણ પડે છે ને ભાઈ મારી વાત ભાષા એમ છે. આ ઇનામનો ડ્રો થયા પછી ગુરુ ગુરુ કાલી થઈ છે. અહીં અંગુળ પીડ્યું ઘણાય છે એમ. હાલો આજ ઉધરી થઈ છે. હાલો આજ છોકરાઓ નાગ પકડો.
હા, નહીં પકડાય.
કેમ
એમ
હે પોપટ?
આપણું ગામ નહીં.
આ મેડમ કોણ છે? એટલે હે ઓહો, આ તારો ડો આ ફર્નિચરમાં ઓળખી નહીં ગયો.
કેમ લાગ્યું? ન લાગે?
નહીં, પૂછ મગનભાઈ.
મન મને એમ છે આજ કંઈક નવું કરીને જાવ.
સારું કર્યું હો. હે છોકરાઓ, શું કરવું તો હવે?
હા,
એમ છે?
ના ના હો બાપા, ઈ નહીં હાલે.
કેમ?
એને ન કરવું જ કઈ.
તો
મારે તો કરવાનું.
મારે કરવાનું.
બધા થઈ હે
કેદી
સમય આવશે.
સમય આવતા આવતા હતા.
કેદી આવશે સમય?
હા હા, એમ તબલચીનો પાકી ગયો. એમ તમારું પાકી જાય, એમ ભાનુદાસ નું પાકી જાય. એને કઈ ની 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 થોડું એક તારું વાગે ભાગમાં આવે કા ભાઈ, બધાનું ઓળું થઈ જાય બાપ. એમ છે, આપણે જવાનું છે મધુવન બેથળા અને આ તમારું રૂમ સોમનાથ પડખે આવ્યા. એટલે આજ આપણે બહુ નાટક કરવા નથી થતા. અને હાલ મોરલી વગાડો અને નાગને ગોતો. અને આ જેટલા દાદા બેઠા ને એને કહી દઉં, એડ્રેસ આપી દઉં. આ મારા ઘરના છે, એસી હજાર માં લાવ્યો અને બાસી જોતી દેવાની છે. કોઈ ત્યાર હોય તો હું સાથ કરતો બાપલા. સારું છે એલા ભાઈ, રોટલા બોટલા કરી દે, ઉપાડે ને કોઈ. અલા કોઈ ને ત્યાં ઓલા ભાઈ લાવ વાત કરે છે વિચાર બાપલા. હે ભાઈ, હા તમને કહું, કેમેરા વાળા તમારે કાળું નામે દોડતા દોડે ને અહીંયા હવે. હારું છોકરાઓ, આજે મોરલી વગાડો અને નાગ ને ગોતો, અને નાગ ને ગોતી અને પબલીમાં પૂરો.
હા, હમણાં ભૂલ.
એ હા બડે હા, હા બડે લે
કાકા, તમે કેમ બધા થથરો છો?
હું કોણ પગ છે એમ તો કે નકર આગળ અંગૂઠો આવી ના ભરાય.
એમ નહીં, પણ મારી પાસે રૂપા બતાવી ગયા તો
કોણ હું? મને ટાઈટ હોય
હોય.
એમ છું ટાઢો પડી ગયો કે હંતાણો ને. અને તારો ધણી તારા હામ ખાઈ કોઈના બાપથી નો બી, પણ આ તો થોડુંક વાઇબ્રેશન આવે આડી ઊભી રહે.
હા હા
આ હારી બાઈ છે કે કઈ ખબર ન પડતી. તારો તો ધણી હશે તો ક્યારે ખવાય કરવા થાય.
હા,
આ શું આડી ઊભી રે કોણ છે
એવું મન થોડી ખબર, મન ના ખબર,
હે? તો કારણ હું આવીને બગડાટી બોલાવવા મળ્યા તને ને ખબર, તારી મને મને ને ખબર.
મન શું ખબર નહીં
આ શું ડોળાની ફાટે મને બીક લાગે.
તો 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 પૂછો.
હું પૂછું તું પૂછ તો હું વાંધો એમ નો હાલે.
હા હા, તમે પૂછો.
તને ભાનુદાસ નામ છે
પણ હવે એક છોકરું છે ને લેવું એને પૂછતા શું થાય તમને?
એમ છે પૂછી લેવા દે એ છોકરું ને તને લાગે તને એટલે દેખાતી તને બે બાપ ભરે દીધી મરી જાય, ટીડ બાપા ટીડ બોલી જાય.
તો ભાઈ રમવા નીકળ્યા હોય.
લા તને મારી આય લાગશે અત્યારે બાય છું ને હવારે ભાઈ થઈ જાય. હારી શેડાળી તો આઈ કરું છે અને ધક્કો બકો ન મારતી વાગી જાય.
ના ના પૂછો પૂછો, ના ના પૂછો.
હા હમણાં ધીરુભાઈ ની દવા શરૂ છે મહુવાથી કઈ નહીં તને ખબર નથી કઈ તો ફગાવા બગાવાનું ન થતો
હા ના ના, તો તારી કરી જ દેવી.
એમ છે. અરે ભાઈ કોણ છે તું?
હાથી સોલંકીનો બેટડો વચ્છરાજ મારું નામ. અબોલ જીવનની રક્ષા કરવી ને એ છે આ સોલંકી સરદારનું કામ.
અરે ભાઈ અમે તો સાપ પકડીએ છીએ અને સાપ પકડવાનો એ તો અમારા બાપ દાદાનો ધંધો છે, ધંધો. એમ મારી હોય
જો સાપ પકડો તમારા બાપ દાદાનો ધંધો હોય ને તો એ સાપ છોડાવવા એ અમારા બાપ દાદાનો ધંધો છે.
લે કઈ બોલે તે હું કહેતો હા રાવા દે એમ તારા હરું મને ડેડા પકડાવડાયો
આ છોકરાને સારું શીખવાડીને મોકલેલ લાગે.
કોને એને તો મને શું ખબર પૂછ નહીં
હા, એ જોતા જ નહીં કઈ નાના મોટાનું.
એમ જ છે મેવા વાળી જ હતી નાના મોટાનું નહીં બરોબર છે ઈ છે.
હા હા,
તું મને પમ્પિંગ કરી માં.
એવું.
હા સડાવી દેવાનો નથી નહીં.
હા તો આમ હું તમે તમે હડીખમ છો, એ છોકરું છે એમ તો બી ન જવાય તમારે તો
હા કોણ હું વળી ખમસો હવે નો કોણ મારા બાપાને ન થતું મને ગોળ દાદા ના પાડી.
એવું.
હા બધા નહીં એમ.
હમ એવું કીધું હશે.
હા તારી જેવી બાયું ન હોય તો આજ નહીં તો કાલ બીજી આવે. હા આવે કે નહીં ભાઈ? કોઈ દાંત નહીં કાઢતા. નો આવે ભાઈ, વિસ્તારમાં નો આવતો હોય કડક હોય બે પૂછ્યા ભરવાનું એવું બધું હોય.
ન દાદા. હા અહીંયા.
હા આમ તું મારતી હું પૂછું પકડવા દેવાનું સાહેબ, નગર આપણે ઘર ભેગા થાય બહુ વાલે નહીં આમાં.
હા તમે હા ના ના પૂછો. હા પૂછો.
હા
હા
અરે ભાઈ પકડવા દે નહીં, તને હું વાંધો હોય? મારા છોકરા નાના છે.
અરે કાયર, ધંધો તો તને કેટલાય મળશે, તો અબોલ જીવોને મારવાનો ધંધો બંધ કર.
સોનું
હું
આ ભાઈ આપણથી નહીં ગાંઠે અને તું ઘરે જા, રોટલા પાણી કે આ ઘરે તો અમે બધા બધી આવી
હા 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 તો એવું કંઈક કરો ને તો કઈ તો ધંધો બંધ ના થવા દઈ તો આપણો
એમ છે. તો તું હોય જા પૂછીએ નહીં, તું હોય ત્યાં મને તારું તું હોય તો બધું હું ધંધો ચાલે
એવું હશે જ તો હારું હાલો હું જાઉં.
એમ છે.
હા
અમારા સોનું વરાપ આવે તને ઓલું છે. લાવે ભાઈ તરવાલ આપો. એ સોનું ઊભી તો રે, અમારે વહેલા મોડું થાય ને તો હવે અમારા નામના મરી શકા છે, તારા બાપા નહીં મૂકે.
હા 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 હારું હાલો નહીં.